નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. આજે અગિયાર વાગ્યાની આસપાસ રાહથી થરા જતા રોડ ઉપર ઓવરટેક કરતા સ્ટીરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ગાડી સુથારોના ખેતરમાં બે પલટી ખાઈ ગઈ હતી અને લોકો દ્વારા બે વ્યક્તિ સવાર હતા તો તેમને બહાર કાઢવામાં આવ્યા હતા. કોઈ પણ જાનહાનિ થઈ ન હતી. તેમના જણાવ્યા પ્રમાણે કે ગાડી ચાલક જગદીશભાઈ માળી જેતડા ખાતે સાવરિયા સ્ટુડિયો ચલાવે છે અને લગ્નના ઓર્ડરનો શૂટિંગ હિસાબથી ડેડુડી ગામે હોવાથી જઈ રહ્યા હતા, ત્યારે રાહ અને થરા ગામની વચમાં સ્ટીરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ગાડી ખેતરમાં જઈ પલટી ખાઈ ગઈ હતી અને ગાડીમાં બે વ્યક્તિ હતા અને બંનેને નજીવી ચોટ આવી હતી. અને લોકોના કહેવા પ્રમાણે અહીંયા વારે ઘડીએ આવા એક્સિડન્ટ થતા રહે છે અને થતા આવ્યા છે. અને દસ દિવસ પહેલાં પણ રાહ ગામની અંદર સુજલામ સુફલામ કેનાલની પાસે પણ આવી રીતે એક ભયંકર અકસ્માત થયો હતો અને એ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું હતું. Bureau report, Banasdhara news, Banaskantha.